CHHOTAUDEPUR જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી હર એક સપ્તાહમાં હત્યાની ઘટના બનતી જોવા મળે છે, ત્યારે જિલ્લામાં હત્યાના ગુનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે પાવીજેતપુર તાલુકાના નાની આમરોલ ગામે પણ એક ઘટના એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં પાવીજેતપુર તાલુકાના નાની આમરોલ ગામે મજૂરીએ આવવાની બાબતે થયેલા ઝઘડામાં એક યુવકને મોતને ઘાટ ઉતરવાની ઘટના સામે આવી છે. તું મારી સાથે મજૂરીએ કેમ નથી આવતો એમ કહીને ઝઘડો કરીને હત્યા કરી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાની આમરોલ ગામે ન જીવા ઝઘડામાં એક સત્યાવીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં કરવામાં આવી હોવાની ઘટના બનવા પામી હતી. આ અંગે કરાલી પોલીસ પંથકમાંથી મળતી વિગતો અનુસાર પાવીજેતપુર તાલુકાના નાની અમરોલ ગામનો કવલિયાભાઈ નગલાભાઈ રાઠવા હળવદ ધાંગધ્રા ખાતે મજૂરી કરવા જાય છે. તારીખ ચારના રોજ કવલિયાભાઈએ ગામના વિપુલભાઈ ઉર્ફે વેચ વેચતાભાઈ રાઠવા નામના સત્યાવીસ વર્ષીય યુવકને કહે છે કે તું પણ મારી સાથે મજૂરીએ ચાલ. આ બાબતે વિપુલે ના પાડતા કવલિયાભાઈ ઉશ્કેરાઈ ગયો હતો અને વિપુલ સાથે ઝઘડો કર્યો હતો. આ ઝઘડા દરમિયાન તેને વિપુલ સાથે બાથમબાથી કરી હતી અને ત્યારબાદ કવલિયાભાઈએ વિપુલને માથામાં પથ્થર મારતા વિપુલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગયો હતો. આ ઝઘડામાં ગંભીર રીતે જખમ થયેલા વિપુલનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું. આ ઘટના બાબતે બસલીબેન રાઠવા રહે ગામ નાની આમરોલ, તાલુકો જેતપુર પાવી જે જેતપુર પાવીએ કરાલી પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે કવલિયાભાઈ રાઠવા વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.